ઓમ પિતૃદેવતાએ નમઃ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રાદ્ધનું મહાત્મ્ય સાંભળશું. શ્રાદ્ધ કેવી રીતે નાખવું, શું કરવું, શું ન કરવું વગેરેની માહિતી આજે આપણે મેળવીશું. સૌ પ્રથમ તો શ્રાદ્ધ એટલે જે આપણે શ્રદ્ધાથી નાખીએ તેને આપણે શ્રાદ્ધ કહેવામાં આવે છે. ભાદરવા સુદ પૂનમથી લઈ અને ભાદરવા વદ અમાસ સુધી સોળ દિવસ એટલે આપણે શ્રાદ્ધના દિવસ ગણવામાં આવે છે. આ સોળે સોળ દિવસ આપણે પિતૃ દેવતાઓને સમર્પિત છે. આ સોળ તિથિ છે, એમાંથી જે પણ તિથિ આપણા પિતૃઓ મૃત્યુ પામ્યા હોય તે તિથિ એટલે તેમની શ્રાદ્ધની તિથિ. તે દિવસે તેમને શ્રાદ્ધ નાખવામાં આવે છે. આ દિવસે આપણે આપણા પિતૃઓને પિંડદાન દેવામાં આવે છે અને તેમની પાછળ આપણે પુણ્યદાન કરવામાં આવે છે. ઘણીવાર આપણને એવું બને છે કે આપણા પિતૃઓની તિથિ આપણને યાદ નથી હોતી, તો આપણે શું કરવું? જો તે પુરુષ હોય તો તેનું શ્રાદ્ધ આપણે અમાસના દિવસે નાખી શકીએ છીએ અને તે સ્ત્રી હોય તો તેનું શ્રાદ્ધ આપણે નોમના દિવસે નાખી શકીએ છીએ, આપણને તિથિ યાદ ન હોય તો. કોઈ બાળક હોય તો તેનું શ્રાદ્ધ આપણે બારસના દિવસે નાખી શકીએ છીએ. પરંતુ જો તમને તિથિ યાદ હોય તો એ તિથિના દિવસે તમારે શ્રાદ્ધ નાખવું. અમાસની તિથિ તે સર્વ પિતૃઓની તિથિ છે. આ દિવસે આપણે ખાસ શ્રાદ્ધ નાખવું, કારણ કે આપણે બીજા વડીલો હોય, આગળ જે મૃત્યુ પામ્યા હોય તેમની તિથિ આપણને યાદ નથી હોતી. અમાસના દિવસે આપણે શ્રાદ્ધ નાખીએ એટલે આપણે બધા જ પિતૃઓ તૃપ્ત થાય છે. શ્રાદ્ધના દિવસે આપણે પંચશીલ ભોજન કરાવવામાં આવે છે. પંચશીલ એટલે આપણે ગાય, કૂતરો, કાગડો, કીડીઓ અને પિતૃ દેવતાઓને ભોજન કરાવવામાં આવે છે. અમુક ભોજન છે તે આપણે જમીન ઉપર રાખવામાં આવે છે, એટલે બીજા જીવજંતુ હોય તે પણ ખાઈ શકે. પિતૃઓને ભોજન કરાવવા માટે આપણે પિતૃઓને આમંત્રણ આપવામાં આવે છે, આગ્રહ કરવામાં આવે છે. એમ કહેવામાં આવે છે કે હે પિતૃદેવતાઓ, મેં પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક તમારું શ્રાદ્ધ કર્યું છે, એટલા માટે તમે કૃપા કરી અને આ ભોજન ગ્રહણ કરો. આવી રીતે બે હાથ જોડી અને વિનંતી કરવામાં આવે છે. શ્રાદ્ધ વિશે તો આપણે મહાભારતમાં, સ્કંદ પુરાણમાં, મત્સ્ય પુરાણમાં, વાયુ પુરાણમાં પણ ઘણું બધું લખવામાં આવ્યું છે. સૌ પ્રથમ પહેલું શ્રાદ્ધ નેમી રાજાએ કર્યું હતું. મનુષ્ય જીવનમાં પાંચ પૂજાનું ખૂબ જ મહત્વ છે. આ પાંચ પૂજા આપણે અવશ્ય કરવી જોઈએ. આ પાંચ પૂજા કરવાથી દરેક મનુષ્યનું જીવન સાર્થક થઈ જાય છે. અન્નદાન તે મોટામાં મોટું દાન છે, મહાદાન છે. આ અન્નદાન દરેક વ્યક્તિએ અવશ્ય કરવું જોઈએ. જેટલું મળે એટલું, એવું નહીં કે આપણે વધારે જ કરીએ, આપણે આપણી યથાશક્તિ પ્રમાણે કરવું જોઈએ. સૌપ્રથમ પહેલી પૂજા આપણે દેવતાઓની કરવાની છે. દેવતાઓને આપણે પૂજા કરીએ ત્યારે આપણે થાળ ધરાવીએ છીએ. થાળમાં આપણને જે પણ મળે તે આપણે ધરાવી શકીએ છીએ. બીજી પૂજા છે આપણે ઋષિ મહાત્માઓની પૂજા છે. આ પૂજામાં આપણે સ્વાધ્યાય મંત્ર જાપ કરી શકીએ છીએ.
અને ત્રીજી પૂજા છે આપણે પિતૃદેવતાઓની પૂજા છે. આ ત્રીજી પૂજામાં આપણે પિતૃદેવતાઓની સંતુષ્ટ માટે શ્રાદ્ધ નાખી શકીએ છીએ, પિંડદાન કરી શકીએ છીએ, પુણ્યદાન કરી શકીએ છીએ. તેમને જે પણ ભાવતી વસ્તુ હોય તેનું દાન કરી શકીએ છીએ. પિતૃ પાછળ આપણે જે પણ પુણ્યદાન કરીએ તે તેમને સ્વર્ગમાં પ્રાપ્ત થાય છે. આ દિવસે તેમને કોઈ ભાવતી રસોઈ હોય તો તે રસોઈ બનાવવામાં આવે છે અને તેમની ભાવતી રસોઈ બનાવીને તેમને અર્પણ કરવામાં આવે છે. ચોથી આપણી પૂજા છે ભૂત પૂજા છે, જે પ્રાણીઓ માટે આપણે કરવામાં આવે છે. આ દિવસે આપણે પ્રાણીઓને ભોજન કરાવી શકીએ છીએ. ગાય છે તો તેને આપણે લીલું ઘાસ ખવડાવી શકીએ છીએ. કૂતરો છે તો આપણે તેને રોટલી ખવડાવી શકીએ છીએ. અને પશુ પક્ષીઓ હોય તો તેને આપણે ચણ નાખી શકીએ છીએ. કીડિયું હોય તો તેને આપણે કીડિયારું પૂરી અને આપણે ખવડાવી શકીએ છીએ આવી રીતે. અને પાંચમી પૂજા છે તે અતિથિ પૂજા છે. અતિથિ પૂજામાં આપણા ઘરે કોઈ પણ અતિથિ આવે તેને ક્યારે પણ આપણા ઘરેથી ભૂખ્યું ન જવું પડે, તે હંમેશા યાદ રાખવું. અને જે દિવસે આપણે પિતૃઓનું શ્રાદ્ધ હોય ત્યારે આપણા ઘરે કોઈ પણ વ્યક્તિ આવી હોય તેને અવશ્ય આપણે જમાડવી, કારણ કે પિતૃઓ જે દિવસે તેમનું શ્રાદ્ધ હોય ત્યારે કોઈ ના કોઈ રૂપે આપણા ઘરે અવશ્ય આવે છે, પરંતુ આપણે તેને ઓળખી નથી શકતા, પરંતુ તે આવે છે અવશ્ય. ભગવાન શ્રી રામને જ્યારે વનવાસ થયો ત્યારે તેમને વનવાસ દરમિયાન પોતાના પિતૃઓને શ્રાદ્ધ નાખવા માટે બ્રહ્મ ભોજન કરાવ્યું હતું અને આના માટે સીતાજીએ બધી જ રસોઈ બનાવી અને તૈયાર રાખી હતી. બ્રાહ્મણો બધા જમવા બેઠા હતા અને સીતાજી પીરસતા હતા. વનવાસ દરમિયાન સીતાજી તો મૃગછાલ અને વલ્કલ પહેરતા હતા. જ્યારે તે રાજમહેલમાં હતા ત્યારે તે સોળે શણગાર સજી અને સરસ તૈયાર થઈ અને રહેતા હતા અને સરસ રેશમી વસ્ત્રો ધારણ કરતા હતા. સીતાજી જ્યારે આ બ્રાહ્મણોને પીરસતા હતા ત્યારે તેમને અચાનક એવો અહેસાસ થયો કે તેમાંથી તેમના સસરા એટલે કે દશરથ રાજા પણ છે અને તેમને બીજા બે વડીલોને પણ જોયા. આ જોયા તરત જ સીતાજી તો જંગલમાં ચાલ્યા ગયા અને પત્તાઓની પાછળ તે છુપાઈ ગયા. આ જોઈ અને ભગવાન શ્રી રામને તો ખૂબ જ નવાઈ લાગી કે સીતાજી કેમ આ બ્રાહ્મણોને પીરસતા પીરસતા જંગલમાં ચાલ્યા ગયા અને તે પણ છુપાઈ ગયા છે. ત્યારે રામે વિચાર કર્યો કે પહેલાં હું આ બ્રાહ્મણોને ભોજન કરાવી દઉં, પછી હું સીતાને આ પ્રશ્ન પૂછીશ. રામે તો બ્રાહ્મણોને પીરસ્યો અને બ્રાહ્મણોને ભરપેટ ભોજન કરાવ્યું. પછી દાન દક્ષિણા આપી અને બ્રાહ્મણ તો વિદાય થઈ ગયા. પછી ભગવાન શ્રીરામ જંગલમાં ગયા અને સીતાને કહ્યું કે કેમ તમે આવી રીતે અચાનક પીરસતા પીરસતા ભાગી ગયા છો? ત્યારે સીતાજીએ કહ્યું કે હું ભાગી નથી ગઈ, પરંતુ હું જ્યારે બ્રાહ્મણોને ભોજન પીરસતી હતી ત્યારે અચાનક મેં તમારા પિતાશ્રીને જોયા અને બીજા બે આપણા પિતૃઓ હતા તેમને પણ મેં જોયા. તમે જ મને કહો કે તમારા પિતાશ્રી સમક્ષ હું આવી રીતે મૃગછાલ અને વલ્કલ પહેરીને કેવી રીતે જઈ શકું? આપણે જ્યારે રાજમહેલમાં રહેતા હતા ત્યારે હું રેશમી વસ્ત્રો ધારણ કરતી હતી, સોળે શણગાર સજતી હતી, સોના, રૂપા અને ઘીરાના દાગીના ધારણ કરતી હતી. તો આપણા પિતૃઓ સમક્ષ હું આવી રીતે કઈ રીતે જઈ શકું? એટલા માટે હું અહીંયા જંગલમાં આવીને પત્તાઓની પાછળ છુપાઈ ગઈ છું.
એટલા માટે જ્યારે પણ તમારા પિતૃઓની શ્રાદ્ધની તિથિ હોય ત્યારે તમારે વસ્ત્રોનું અવશ્ય ધ્યાન રાખવું, કારણ કે આપણા વડીલો સમક્ષ આપણે વ્યવસ્થિત રીતે જ જો જઈએ તો તે વધારે ઉત્તમ છે. જો આપણા મનમાં સાચી શ્રદ્ધા અને ભક્તિભાવ હશે તો તેમના તિથિ જ્યારે શ્રાદ્ધ હોય તે દિવસે અવશ્ય આપણા પિતૃઓ આપણા ઘરે આવશે, પરંતુ આપણે તેમને ઓળખી નથી શકવાના. એટલા માટે તે દિવસે કોઈ પણ વ્યક્તિ તમારા ઘરે આવે તેને અવશ્ય તમારે જમાડવી. જો તમે તે વ્યક્તિને જમાડશો એટલે તે જમેલું હોય તે તમારા પિતૃઓ સુધી અવશ્ય પહોંચી જશે. ભરપેટ ભોજન કરી અને પિતૃઓ તમને આશીર્વાદ આપશે. આ સોળ શ્રાદ્ધ દ્વારા આપણે સુગંધનું ખૂબ જ મહત્વ હોય છે, એટલા માટે તમે કોઈ પણ વસ્તુ બનાવો તે સુગંધિત વસ્તુ બનાવવાની. તમારે દિવસે તમે યજ્ઞ કરો તો તેમાં તમારે અવશ્ય કપૂર, ગુગળ વગેરે નાખી અને યજ્ઞ સરસ કરવાનો. આ યજ્ઞનો જે ધુમાડો છે તે આકાશ સુધી પહોંચે છે અને આની સુગંધ આપણા પિતૃઓ લઈ શકે છે. આ સુગંધ માત્રથી જ આપણા પિતૃઓ તૃપ્ત થઈ જાય છે અને આપણને સુખી રહેવાના આશીર્વાદ આપે છે. આપણા પિતૃઓને એવું થાય છે કે આપણા જે પુત્રો અને પુત્રીઓ છે તે આપણને ભૂલ્યા નથી, તે હજી પણ આપણને યાદ કરે છે અને આપણા માટે કંઈ કરી રહ્યા છે. એવો ભાવ આપણા પિતૃઓના મનમાં જાગે એટલે સમજવાનું કે આપણા પિતૃઓ તૃપ્ત થઈ ગયા છે. પિતૃઓ તૃપ્ત થાય ત્યારે જ આપણે સુખ અને શાંતિથી રહી શકીએ છીએ. જો આપણા પિતૃઓ આપણાથી રાજી ન હોય તો સમજવાનું કે આપણા ઘરમાં ઝઘડા કંકાસો થાય છે, પિતા પુત્ર વચ્ચે ઝઘડો થાય છે, પતિ પત્ની વચ્ચે ઝઘડો થાય છે વગેરે પ્રકારના ઝઘડાઓ આપણા ઘરમાં ચાલ્યા કરે છે. પિતૃદોષના લીધે આપણે આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. એટલા માટે ક્યારે પણ આપણે પિતૃઓને નારાજ ન કરવા જોઈએ. આપણને જે પણ મળે તેમની પાછળ આપણે અવશ્ય કરવું જોઈએ. જો તમે બીજું કંઈ ન કરી શકો તો ફક્ત તમે મંત્ર જાપ કરો તો પણ આપણા પિતૃઓ તૃપ્ત થઈ જાય છે. ઓમ પિતૃદેવતાએ નમઃ. આ મંત્ર જાપની માળા તમે એક, બે, ત્રણ ગમે એટલી તમારે જેટલી પણ કરવી એટલી તમે કરી શકો છો. આ મંત્ર જાપ મેં તમને કહ્યું તે તમે હરતા ફરતા કરી શકો છો, કામ કરતા કરતા કરી શકો છો. આ સોળ દિવસ દરમિયાન આ મંત્ર જાપ તમારે અવશ્ય રટન કરવું. આ સોળ દિવસ દરમિયાન તમે આ મંત્ર જાપનું રટન કરશો એટલે તમારા પિતૃઓ તમે સ્વર્ગમાં હશે ત્યાંથી પણ તે સાંભળી શકે છે. તે સ્વર્ગમાંથી સાંભળશે એટલે તેમને એવો અહેસાસ થશે કે મારા પુત્ર પુત્રીઓ છે તે મને ભૂલ્યા નથી, આજે પણ મંત્ર જાપ કરી રહ્યા છે, મને યાદ કરી રહ્યા છે. અને મંત્ર જાપ કરવાથી જો તમારા હશે કદાચ જો તમારા પિતૃઓને સ્વર્ગ પ્રાપ્ત ન થયું હોય અને જો તેમની આત્મા ભટકતી હોય તો આ મંત્ર જાપ કરવાથી તેમને સ્વર્ગ અવશ્ય પ્રાપ્ત થાય છે.
આ સોળ દિવસ દરમિયાન તમે જે પણ કરો છો તે બધું જ તમારા પિતૃઓને અર્પણ થાય છે, તેમને સ્વર્ગમાં તે મળે છે બધું. આપણે એના માટે મહાભારતનો એક દાખલો લઈશું. દાનવીર કર્ણ છે તે ખૂબ જ દાન કરતો હતો. તે સોના, રૂપા, હીરા, માણેક વગેરેનું દાન કરતો હતો. મૃત્યુ પછી તે સ્વર્ગમાં ગયો. સ્વર્ગમાં ગયો એટલે તેને સોના, રૂપા વગેરે તેની થાળીમાં આવતું હતું, ભોજન નહોતું આવતું. આ જોઈ અને દાનવીર કર્ણને થયું, હું તો આવડો મોટો દાનવીર હતો, મેં તો કેટલું બધું દાન કર્યું છે, છતાં પણ મારી થાળીમાં અનાજ કેમ નહીં આવતું? આ પ્રશ્ન તેમને દેવરાજ ઇન્દ્રને કર્યો કે મારી થાળીમાં અનાજ કેમ નથી આવતું? અનાજની બદલે મારી થાળીમાં સોના, રૂપા, હીરા, માણેક કેમ આવે છે? હું સોના, રૂપા, હીરા હીરા માણેક કઈ રીતે ખાઈ શકું? ત્યારે દેવરાજ ઇન્દ્રએ કહ્યું કે હે દાનવીર કર્ણ, તમે જ્યારે પૃથ્વી ઉપર હતા ત્યારે તમે બહુ બધું દાન કર્યું છે, ખૂબ જ દાન કર્યું છે, પરંતુ તમે ક્યારે પણ અન્નનું દાન નથી કર્યું. જો તમે અન્નનું દાન કર્યું હોત તો આજે તમારી થાળીમાં તમને જે પણ મનગમતા ભોજન હોય તે પીરસાત, માટે તમારી થાળીમાં અન્ન નથી આવતું. દેવરાજ ઇન્દ્રના આ જવાબમાં કર્ણએ કહ્યું કે તો હવે મારે શું કરવું જોઈએ? ત્યારે દેવરાજ ઇન્દ્રએ કહ્યું કે હું તમને એક મોકો આપું છું. શ્રાદ્ધના જે સોળ દિવસ હોય તે સોળ દિવસ દરમિયાન તમે પૃથ્વી ઉપર જાઓ અને તમે જેટલું પણ બની શકે એટલું અન્નનું દાન કરો. કર્ણએ કહ્યું તો સારું, તો હું એવી રીતે કરું. પછી દેવરાજ ઇન્દ્રએ તેમને પૃથ્વી ઉપર મોકલ્યા અને શ્રાદ્ધના જે સોળ દિવસ હતા આ સોળ દિવસ દરમિયાન તેમને ખૂબ જ અન્નદાન કર્યું, વસ્ત્રદાન કર્યું. જેટલા પણ ભૂખ્યા વ્યક્તિ હોય તેમને બધાને જમાડ્યા, સરસ પાણી પીવડાવ્યું અને જેની પાસે વસ્ત્ર ન હોય તેમને વસ્ત્રનું દાન પણ તેમને ખૂબ જ કર્યું. આ સોળ દિવસ દરમિયાન તેમને ખૂબ જ પૂજા અર્ચના કરી, મહામંત્રોનો જાપ કર્યો, હોમ હવન કર્યા, મોટા મોટા યજ્ઞો કર્યા. પછી સોળ દિવસ પૂરા થયા એટલે દાનવીર કર્ણ તો પાછા સ્વર્ગમાં ચાલ્યા ગયા. પછી તો તેમની થાળીમાં તેમને જેટલા પણ મનગમતા પકવાનો હોય તે બધા પીરસવામાં આવ્યા. આવી રીતે જ્યારે પણ આપણે પૃથ્વી ઉપર હોય ત્યારે અન્નદાન આપણે અવશ્ય કરવું જોઈએ, કારણ કે અહીં આપણે જે કરેલું છે તે આપણે સ્વર્ગમાં છે ત્યારે આપણને પ્રાપ્ત થાય છે. આપણે પૈસાનું દાન પણ કરવું જોઈએ અને સાથે સાથે આપણે અન્ન, વસ્ત્રદાન વગેરે દાન પણ આપણે જરૂરી છે. આપણે આકાશમાં ઘણા બધા લોકો છે, સૂર્યલોક છે, ચંદ્રલોક છે, એવી જ રીતે આપણે સૂર્યલોકની ઉપર પિતૃલોક છે, જ્યાં આપણે બધા જ પૂર્વજો રહે છે. આપણે એટલા દૂરથી તેમને નથી જોઈ શકતા, પરંતુ તેઓ આપણને અવશ્ય જોઈ શકે છે. જ્યારે પણ આપણે મંત્ર જાપ કરી કે યજ્ઞ કરી, યજ્ઞનો ધુમાડો છે તે મેં તમને કહ્યું એવી રીતે આકાશમાં જાય છે અને આ આપણે જે ધુમાડો હોય છે તેમાં આપણે કપૂર, ગુગર વગેરે નાખેલું હોય છે, તે સુગંધિત ધુમાડો હોય છે. આ સુગંધિત ધુમાડો તેમના સુધી અવશ્ય પહોંચે છે અને આપણે જે મંત્ર જાપ કરીએ છીએ તે મંત્ર જાપની ધ્વનિ પણ તેમના સુધી અવશ્ય પહોંચે છે. તેમને મનગમતી કોઈ પણ આપણે રસોઈ બનાવી હોય તો આ રસોઈની સુગંધ પણ તેમના સુધી અવશ્ય આપણે પહોંચે છે. એટલે જે દિવસે આપણા પિતૃઓનું શ્રાદ્ધ હોય તે દિવસે તમારે ખાસ યાદ રાખવાનું, તેમને મનગમતી રસોઈ આપણે બનાવવાની છે અને તે પણ સુગંધિત.
કારણ કે તેઓ જમી નથી શકતા, પરંતુ તે તેમની સુગંધ લઈ શકે છે. આ સુગંધ માત્રથી જ આપણા પિતૃઓ તૃપ્ત થાય છે. આવી રીતે આપણે પૂજા અર્ચના કરવાથી, યજ્ઞ કરવાથી, મંત્ર જાપ કરવાથી, તેમને મનગમતી રસોઈ બનાવવાથી આપણા પિતૃઓને એવું લાગે છે કે અમારા પરિવારના લોકો અમને ભૂલ્યા નથી, અમને આજે પણ યાદ કરે છે અને એનાથી જેટલું પણ બને એટલું આપણા માટે કરી રહ્યા છે. જે દિવસે આપણા પિતૃનું શ્રાદ્ધ હોય ત્યારે આપણે જે પણ પુણ્યદાન કરીએ તો તેનું ફળ આપણા પિતૃઓને પ્રાપ્ત થાય છે. હવે આપણે એ જાણીશું કે શ્રાદ્ધ નાખવું કઈ રીતે અને શ્રાદ્ધ કોણ કોણ નાખી શકે છે. કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો તેની પાછળ તેનું શ્રાદ્ધ તેમનો પુત્ર નાખી શકે છે. જો કદાચ તેમનો પુત્ર ન હોય તો તેમની પત્ની નાખી શકે છે. જો તેમની પત્ની પણ ન હોય તો આ શ્રાદ્ધ તેમના ભાઈઓ છે કે ભાઈઓના દીકરાઓ છે તે નાખી શકે છે. તો કોઈ પણ વ્યક્તિ એના કુટુંબમાં બીજું કોઈ ન હોય તો તેમનું શ્રાદ્ધ તેમના મામાના દીકરા છે, માસીના દીકરા છે કે ફેફાના દીકરા પણ નાખી શકે છે. જો અનાયાસે તે પણ ન હોય તો તેનું શ્રાદ્ધ તેમના મિત્રો પણ નાખી શકે છે. આ સોળ દિવસ દરમિયાન તમારે ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના અવશ્ય કરવી. તેમને સવારે ઉઠી અને જળ અવશ્ય ચડાવવું, કારણ કે આપણે પિતૃઓ પાછળ જે પણ આપણે કરી છે તે સૌ પ્રથમ સૂર્યલોકમાં જાય છે, પછી આપણે પિતૃઓને તે મળે છે, કારણ કે સૂર્યલોકની ઉપર આપણે પિતૃઓનો લોક છે. માટે આ સોળ દિવસ દરમિયાન આપણે સૂર્ય ભગવાનની અવશ્ય પૂજા અર્ચના, મંત્ર જાપ કરવા જોઈએ. આપણે આપણા પિતૃઓ માટે જે યજ્ઞ કરાવ્યો હોય, ભોજન કરાવ્યો હોય, તેમાં જે સુગંધ હોય તે સૂર્યના કિરણો દ્વારા જ આપણા પિતૃઓ સુધી પહોંચે છે. બે હજાર ચોવીસમાં આપણે શ્રાદ્ધના સોળ દિવસ દરમિયાન ચંદ્રગ્રહણ પણ છે અને સૂર્યગ્રહણ પણ છે. પૂનમના દિવસે આપણે ચંદ્રગ્રહણ છે અને અમાસના દિવસે આપણે સૂર્યગ્રહણ છે. પરંતુ આપણે પિતૃપક્ષના આ સોળ દિવસ છે, આ સોળ દિવસ દરમિયાન આપણે ચંદ્રગ્રહણ કે સૂર્યગ્રહણ નડતું નથી. માટે આપણે આ સોળ દિવસ દરમિયાન જેટલું પણ દાન પુણ્ય કરવું એટલું દાન પુણ્ય આપણે કરી શકીએ છીએ. જ્યારે પણ આપણે આપણા પિતૃઓને શ્રાદ્ધ અર્પિત કરીએ કે પિંડદાન કરીએ ત્યારે આપણે જે ટચલી આંગળી છે તેની બાજુમાં અનામિકા આંગળી છે તેમાં આપણે દુર્વાની વીંટી અથવા તો કુશ ઘાસની વીંટી પહેરવામાં આવે છે. આ આંગળી છે તે આપણી ખૂબ જ પવિત્ર આંગળી છે. આ આંગળીમાં આપણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓનો વાસ છે. આ ટચલીના ઉપરના ભાગમાં ભગવાન વિષ્ણુનો વાસ છે, વચ્ચે ભગવાન ભોળાનાથનો વાસ છે અને નીચે આપણે બ્રહ્માજીનો વાસ છે. એટલે આપણે કોઈ પણ પૂજા અર્ચના કરીએ તો આ આંગળીથી જ આપણે ચાંદલો કરવામાં આવે છે, ચોખા લગાવવામાં આવે છે. એવી જ રીતે આપણે જ્યારે પિતૃઓનું શ્રાદ્ધ કરીએ કે તેમને ભોજન કરાવીએ કે તેમના માટે કોઈ યજ્ઞ કરીએ તો આ આંગળીમાં આપણે દુર્વાની અથવા તો કુશ ઘાસની વીંટી પહેરવામાં આવે છે. કુશ ઘાસ તે આ પૃથ્વી ઉપરનું પવિત્રમાં પવિત્ર ઘાસ છે. તે કેમ પવિત્ર છે તેના વિશે હું તમને કહું છું.
ગરુડ પુરાણમાં લખવામાં આવ્યું છે કે જ્યારે ગરુડજી જે અમૃતનો ઘડો લઈ જતા હતા સ્વર્ગમાં, ત્યારે તેની અમુક બૂંદો આપણે ધરતી ઉપર પડી હતી અને આ બૂંદોમાં આપણે કુશ ઘાસ ઉત્પન્ન થયું હતું. આપણે પિતૃઓ માટે કોઈ પણ પૂજા કરીએ ત્યારે કુશ ઘાસનો અવશ્ય આપણે ઉપયોગ કરવો જોઈએ. જેવી રીતે આપણે અનામિકા આંગળીનું મહત્ત્વ છે, એવી જ રીતે આપણે અંગૂઠાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. જ્યારે પણ આપણે પિતૃઓને પિંડદાન કરીએ કે જળ અર્પિત કરીએ અથવા તો શ્રાદ્ધ કરીએ ત્યારે આપણે હથેળીમાં જળ લઈ અને અંગૂઠા દ્વારા આપણે તેમને અર્પિત કરવામાં આવે છે. એવું માનવામાં આવ્યું છે કે આપણા અંગૂઠામાં આપણા પિતૃઓનું તીર્થ છે, માટે આપણે અંગૂઠાથી જળ ચડાવેલું હોય તો આપણા પિતૃઓને અવશ્ય તે મળે છે અને આ જળથી તે તૃપ્ત થઈ જાય છે. શ્રાદ્ધ આપણે ફક્ત ભારતમાં નહીં પરંતુ વિદેશોમાં પણ નાખવામાં આવે છે. વિદેશના વ્યક્તિઓ પણ તે માને છે કે શ્રાદ્ધ નાખવાથી તેમની અસર તરત જ આપણા જીવન ઉપર દેખાય છે અને વૈજ્ઞાનિકો પણ કહે છે કે હા, અવશ્ય આપણે શ્રાદ્ધ નાખવું જોઈએ અને તરત જ તેમની અસર તે લોકોને દેખાય છે. એવી રીતે આપણે દૂરધ્વનિથી આપણે ફોન ચાલે છે, ટીવી ચાલે છે, એવી જ રીતે દૂરધ્વનિથી આપણા પિતૃઓ પણ આપણને જોઈ શકે છે અને આપણે જે પણ પુણ્યદાન કરીએ છીએ તે તેમના સુધી પહોંચી શકે છે. આ સોળ દિવસ દરમિયાન આપણે હંમેશા ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે મારા પિતૃઓ જ્યાં પણ હોય ત્યાં તેમનું કલ્યાણ થાય. આપણે ગમે ત્યારે શ્રાદ્ધની પૂજા કરતા હોય ત્યારે તમને હંમેશા યાદ હશે કે બ્રાહ્મણો એમ કહેતા હોય છે કે તમારા જે પણ પિતૃ હોય તેમનું તમારે નામ સ્મરણ કરવાનું. આ નામ સ્મરણ કરવાથી જ આપણે જે પણ કરી રહ્યા છીએ તે આપણા પિતૃઓ સુધી પહોંચે છે. કેમ કે આપણા કુટુંબમાં બે વ્યક્તિનું શ્રાદ્ધ એકસાથે હોય છે, તો આપણે જે પણ વ્યક્તિનું નામ સ્મરણ કરીએ તો તે જે પણ આપણે પુણ્યદાન કે જે પણ આપણે તેમના પાછળ કર્યું તે તેમના સુધી પહોંચે છે અને બીજા વ્યક્તિનું આપણે જ્યારે નામ સ્મરણ કરીએ ત્યારે જે પુણ્યદાન કે જે પણ કરીએ તે તેમના સુધી પહોંચે છે. આવી રીતે નામ સ્મરણ કરવાથી જ તેમના સુધી તેમનું જે પણ આપણે કરી રહ્યા છીએ તે બધું પહોંચે છે. આપણે કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામી હોય તો તેનું શ્રાદ્ધ આપણે સમય અનુસાર કરવું જોઈએ, તેમાં ક્યારે પણ મોડું ન કરવું જોઈએ. જો આપણે સમય અનુસાર શ્રાદ્ધ નથી કરતા તો આપણા પિતૃઓ આપણાથી નારાજ થઈ જાય છે. એટલે જેમ બની શકે ત્યાં સુધી આપણે સમય અનુસાર શ્રાદ્ધ કરવું જોઈએ. ઘણા કુટુંબમાં ખૂબ જ ઝઘડાઓ ચાલતા હોય છે, ભાઈઓ ભાઈઓ વચ્ચે કે દીકરા અને બાપ વચ્ચે, અને ઘણાના ઘરે પારણા નથી બંધાતા, પુત્ર નથી હોતા. પુત્ર ન હોય એટલે તેમનો વંશ આગળ વધી નથી શકતો. જો આવું કોઈ પણ ઘરમાં હોય તો તમારે સમજવાનું કે તેમની પિતૃઓનો દોષ છે. તેમના પિતૃઓ તેમનાથી સંતોષ નથી પ્રાપ્ત કરતા, તેમના પિતૃઓને તેમના તરફથી કોઈ ફરિયાદ છે. જો આપણા પિતૃઓ આપણાથી સંતુષ્ટ હોય તો આપણા ઘરમાં ક્યારે પણ ઝઘડા થતા નથી, ક્યારે પણ આર્થિક મુશ્કેલીઓનો સામનો આપણે નથી કરવો પડતો અને આપણો વંશ વેલો આગળ વધે છે.
આપણે પૃથ્વી ઉપર સુખ અને શાંતિથી રહી શકીએ છીએ, પરંતુ આ ત્યારે જ શક્ય છે જ્યારે આપણે પિતૃઓના આશીર્વાદ આપણી સાથે હોય. આપણે કોઈ પણ દેવી દેવતાઓની પૂજા કરીએ, પરંતુ તેના કરતાં પણ આપણે વિશેષ પૂજા પિતૃઓની માનવામાં આવી છે. પિતૃઓની પૂજા તે સર્વશ્રેષ્ઠ પૂજા છે. જો આપણા પિતૃઓ આપણાથી તૃપ્ત અને સંતુષ્ટ હશે તો જ આપણે સુખ અને શાંતિથી જીવન પસાર કરી શકીશું. તે આપણે કોઈ પણ દેવી દેવતાઓને પ્રસન્ન કરવા પહેલાં આપણા પિતૃઓને આપણે પ્રસન્ન કરવા ખૂબ જ જરૂરી છે. શ્રાદ્ધ દરમિયાન મનુષ્ય દ્વારા જે અન્ન આપણે પૃથ્વી ઉપર નાખવામાં આવે છે, તો જો કદાચ આપણા પિતૃઓ પિશાચ યોનિમાં હોય તો આ અન્ન તેમને પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધની પૂજા હોય ત્યારે સૌપ્રથમ આપણે સ્નાન કરવામાં આવે છે અને આપણે જે ભીના કપડાં હોય તેના વસ્ત્ર દ્વારા જ આપણે શ્રાદ્ધ કરવાનું હોય છે. જ્યારે આપણા કપડાં ભીના હોય ત્યારે કપડામાંથી આપણે જે પાણી નીતરતું હોય તે પાણી આપણે વૃક્ષો અને વેલામાં જાય છે. કદાચ જો આપણા કોઈ પણ પિતૃઓ આ વનસ્પતિમાં હોય તો તેમને આ પાણી તરત જ મળી જાય છે અને તે તૃપ્ત થઈ જાય છે. આપણા વસ્ત્ર ભીના હોય ત્યારે આપણે જે પાણીના ટીપા પૃથ્વી ઉપર પડેલા હોય, આ પાણીથી પણ આપણા પિતૃઓ સંતુષ્ટ પામે છે. કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે છે, પરંતુ તે આપણા પરિવારમાંથી બહિષ્કૃત હોય છે, આપણે તેમને પસંદ નથી કરતા. તે પિતૃ જ્યારે આપણા પૃથ્વી ઉપર હોય ત્યારે ખૂબ જ ખરાબ કાર્ય કર્યા હોય. આવા પિતૃઓ હોય તેમની પાછળ પણ આપણે જે આપણે પૂજા કરી તેની પાછળનું જે જળ આપણે વધ્યું હોય તે જળ આપણે પૃથ્વી ઉપર નાખવામાં આવે છે. દરમિયાન જે વધેલું આપણે જે જળ હોય છે તે જળ આપણે પૃથ્વીમાં રેડવામાં આવે છે અને આવા પિતૃઓ હોય તે આ જળ ગ્રહણ કરે છે એટલે તેમને પણ તૃપ્તિ થાય છે. આપણા પિતૃઓએ જો મનુષ્ય અવતાર ધારણ કર્યો હોય તો શ્રાદ્ધ દ્વારા જે આપણે પિંડ, જે લોટનું પિંડ કરવામાં આવે છે તે પિંડની તે અભિલાષા રાખે છે. પૃથ્વી ઉપર આપણે ભોજન રાખવામાં આવે છે, પાણી રાખવામાં આવે છે. આ ભોજન અને પાણી આપણા પિતૃઓ કદાચ બીજી યોનિમાં હોય તો તે તેમને મળે છે અને આ ભોજન અને આ પાણીથી તે તૃપ્ત થઈ જાય છે. આપણે કોઈ પણ અન્યાય દ્વારા પૈસા કમાણા હોય કે કોઈ ગેરરીતિ દ્વારા આપણે પૈસા કમાણા હોય ને આ પૈસા દ્વારા જો આપણે શ્રાદ્ધ કરવામાં આવે, આ શ્રાદ્ધ આપણા પિતૃ જો પિશાચ યોનિમાં હોય તો ત્યાં તેમને મળે છે અને ત્યાંથી પણ તે તૃપ્ત થઈ જાય છે. આપણે જ્યારે પણ શ્રાદ્ધ કરીએ કે આપણા પિતાનું, દાદાનું, પરદાદાનું, ત્યારે આપણે તેમનું નામ અવશ્ય લેવું. નામ લેવાથી જ આપણે જે પણ પુણ્યદાન કરીએ છીએ તે તેમના સુધી પહોંચે છે. પિતૃઓને ચાંદી ખૂબ જ પ્રિય છે, તો આ દિવસે બની શકે ત્યાં સુધી તમારે ચાંદીનું દાન કરવું. સોનું, રૂપું, ચાંદી, પંચધાતુ, તલ, સફેદ તલ, કાળા તલ, જનોઈ, વસ્ત્ર, દર્ભ, બીજી બધી પવિત્ર વસ્તુ જેમ કે મન છે, કર્મ છે. ઘણા મનુષ્ય સોળે સોળ દિવસ સુધી શ્રાદ્ધ નાખતા હોય છે, તો આ ઉત્તમમાં ઉત્તમ છે. ઘણીવાર આપણને એવું હોય છે કે આપણા જે પિતૃ હોય છે તેમની તિથિ આપણે ભૂલી ગયા હોઈએ છીએ, આપણને યાદ નથી હોતી, તો આવી રીતે સોળે સોળ દિવસ શ્રાદ્ધ નાખવાથી તેમને પણ શ્રાદ્ધ અર્પિત થઈ જાય છે.
જો તમે કદાચ તમારા પિતૃઓની તિથિ ભૂલી ગયા હોય તો તમારે અમાસના દિવસે અવશ્ય શ્રાદ્ધ નાખવો. અમાસ તે સર્વ પિતૃઓની તિથિ છે. આ દિવસે આપણે શ્રાદ્ધ નાખવાથી તે શ્રાદ્ધ આપણા પિતૃઓ સુધી અવશ્ય પહોંચે છે. પૂનમના શ્રાદ્ધનું આપણે ખૂબ જ મહત્વ છે. પૂનમના દિવસે શ્રાદ્ધ નાખવાથી આપણો વંશ વેલો આગળ વધે છે, પુત્રો પૌત્રીઓ વગેરે, અને આપણામાં બુદ્ધિ અને સ્મરણ શક્તિનો વિકાસ થાય છે. જ્યારે આપણે એકમનું શ્રાદ્ધ નાખીએ ત્યારે આપણે ધન ધાન્યની ક્યારે પણ કમી રહેતી નથી. બીજના દિવસે શ્રાદ્ધ કરવામાં આવે તો રાજા સમક્ષ આપણે સુખની પ્રાપ્તિ થાય છે. ત્રીજના દિવસે શ્રાદ્ધ નાખવાથી આપણે શત્રુઓનો નાશ થાય છે. ત્રીજના દિવસે શ્રાદ્ધ નાખવાથી ક્ષણ કપટનો આપણે જ્ઞાન થઈ જાય છે. કોઈ પણ શત્રુઓ જો આપણા સમક્ષ ક્ષણ કપટ કરતા હોય તો તે તરત જ પકડાઈ જાય છે, તે આપણા પર હાવી નથી થતા. તેમના દિવસે શ્રાદ્ધ કરવામાં આવે તો લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. અને છઠના દિવસે જો શ્રાદ્ધ કરવામાં આવે તો દેવી દેવતાઓ પણ આપણી પૂજા કરે છે. સાતમના દિવસે શ્રાદ્ધ કરવાથી મહાયજ્ઞનું પુણ્યફળ આપણને પ્રાપ્ત થાય છે. આઠમના દિવસે આપણે શ્રાદ્ધ કરીએ તો સંપૂર્ણ ઐશ્વર્ય આપણને પ્રાપ્ત થાય છે. નવમના દિવસે જો આપણે શ્રાદ્ધ કરીએ તો અઢળક ઐશ્વર્ય આપણને પ્રાપ્ત થાય છે. દસમના દિવસે જે શ્રાદ્ધ કરે તેમને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે આપણે શ્રાદ્ધ કરીએ તો સમગ્ર વેદો જ્યારે આપણે વાંચીએ ત્યારે આપણને જે પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તે આ એકાદશીના દિવસે શ્રાદ્ધ નાખવાથી થાય છે. અને આપણા કોઈ પાપ કર્મ હોય તો પણ તે નાશ પામે છે. બારસના દિવસે શ્રાદ્ધ કરવાથી આપણે ધાન્યની એટલે કે અનાજની પ્રાપ્તિ થાય છે. અને તેરસના દિવસે જો આપણે શ્રાદ્ધ કરીએ તો આપણા આયુષ્યમાં વધારો થાય છે, આપણને યશ કીર્તિ મળે છે. ચૌદસનું શ્રાદ્ધ યુવાનો માટે છે જે અનાયાસે મૃત્યુ પામ્યા હોય, જેમ કે કોઈ તેમનું મર્ડર કર્યું હોય, કોઈ હથિયારથી તે મૃત્યુ પામ્યા હોય. અમાસના દિવસે શ્રાદ્ધ નાખો તે ઉત્તમમાં ઉત્તમ શ્રાદ્ધ છે. પૂર્ણિમા અને અમાસના શ્રાદ્ધમાં ખૂબ જ મહત્વ છે. અમાસની તિથિ તે સર્વ પિતૃઓની તિથિ છે. આ દિવસે આપણે ચંદ્રમાને જળ અવશ્ય અર્પિત કરવું જોઈએ. અમાસના દિવસે આપણે શ્રાદ્ધ કરીએ તો આપણે ત્રિદેવની અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધના ઘણા બધા પ્રકારો છે. જ્યારથી આપણે માતાના ગર્ભમાં હોય ત્યારથી લઈ અને જ્યાં સુધી આપણે મૃત્યુ પામે ત્યાં સુધી આપણે અલગ અલગ ઘણા બધા શ્રાદ્ધો કરવામાં આવે છે. અને આપણા મૃત્યુ પછી પણ આપણા વંશજો આપણી પાછળ શ્રાદ્ધ કરે છે. પિતૃદોષ આપણે ક્યારે ઉત્પન્ન થાય છે? કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે હોય તેની પાછળ આપણે જે અંતિમ ક્રિયા કરવામાં આવે છે તે અંતિમ ક્રિયા આપણે વ્યવસ્થિત ન કરી હોય, એટલે કે બધું સમય અનુસાર આપણે કરવાનું હોય છે. તો જો આપણે સમય અનુસાર તેમની અંતિમ ક્રિયા ન કરી હોય તો પણ આપણને પિતૃદોષ લાગે છે. જો કદાચ જાણે અજાણે આપણાથી કોઈ સર્પની હત્યા થઈ ગઈ હોય તો પણ આપણને પિતૃદોષ લાગે છે. સર્પ તે રાહુ અને કેતુ છે, માટે આપણને પિતૃદોષ લાગે છે. જો કદાચ આપણા હાથેથી કોઈ સર્પનું મૃત્યુ થઈ ગયું હોય તો આપણે ભગવાન ભોળાનાથ અને ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય કરવી જોઈએ, કારણ કે ભગવાન ભોળાનાથનું ઘરેણું સર્પ છે અને ભગવાન વિષ્ણુ સર્પ ઉપર બિરાજમાન છે.
જો આપણા પિતૃનું અકાલે મૃત્યુ થયું હોય, જેમ કે કોઈ તેમની હત્યા કરી નાખી હોય કે તેમને પોતે આત્મહત્યા કરી હોય, તો પણ આપણને પિતૃદોષ અવશ્ય લાગે છે. આપણા ઘરમાં પિતૃદોષ છે તે આપણને ખબર કેવી રીતે પડે? જો આપણા ઘરમાં સતત બીમારી રહ્યા કરતી હોય, નાની નાની બીમારી હોય પરંતુ મોટું ઘાતક રૂપ ધારણ કરે, આપણા ઘરમાં હંમેશા આર્થિક તંગી રહ્યા કરતી હોય, આપણે ખૂબ જ મહેનત કરતા હોય, ખૂબ જ કાર્ય કરતા હોય, પરંતુ આ રીતે આપણા ધનનો સતત વ્યય થતો રહે અને લગ્ન જીવનમાં પણ આપણને શાંતિ ન મળે, પતિ પત્ની વચ્ચે હંમેશા ઝઘડા થયા કરે. સંતાન પ્રાપ્તિ માટે આપણે ઘણા બધા ઉપાયો કર્યા હોય, પરંતુ જો આપણને સંતાન પ્રાપ્ત ન થાય અને એમાં પણ જો આપણને પુત્ર પ્રાપ્ત ન થાય તો તમારે સમજવાનું કે તમારે પિતૃ દોષ છે. આપણે માનસિક રીતે હંમેશા ચિંતામાં રહીએ, હંમેશા આપણા ઘરમાં નકરો કલેશ થતો રહે. આપણે કોઈ પણ નોકરી ધંધો કરતા હોય અથવા તો કોઈ આપણે બિઝનેસ કરતા હોય ત્યાં પણ આપણે મતભેદ રહે છે. પરિવારના સભ્યો એકબીજા સાથે હંમેશા લડતા રહે અને આપણી વંશ વૃદ્ધિ આગળ ન વધે, એટલે કે સંતાન પ્રાપ્ત ન થાય. હવે આપણે પિતૃદોષને દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો ભાદરવા સુદ અમાસથી લઈ અને પૂર્ણિમા સુધી આપણે કોઈ પણ દિવસે આપણે પિતૃઓ માટે યજ્ઞ કરવો જોઈએ, મંત્ર જાપ કરવા જોઈએ. આ સોળ દિવસ દરમિયાન તમે તમારા ઘરે પારાયણ પણ બેસાડી શકો છો, શ્રીમદ ભાગવત ગીતા વાંચી શકો છો, સાંભળી શકો છો. આ સોળ દિવસ દરમિયાન તમારી દક્ષિણ દિશામાં એક દીપક અવશ્ય પ્રજ્વલિત કરવો, એ પણ તમારા પિતૃના નામે. આ સોળે સોળ દિવસ દરમિયાન તમારે સોળે સોળ દિવસ સુધી કાંઈ ને કાંઈ અવશ્ય દાન કરવું, તે પણ તમારા પિતૃને જે મનગમતી વસ્તુ હોય તેનું જ તમારે દાન કરવું. ને આ સોળે સોળ દિવસ દરમિયાન તમારે પીપળાને અવશ્ય જળ ચડાવવું. જળમાં તમારે થોડું ગંગા જળ રેડવું, પછી આપણે જળ ચડાવવું. આવી રીતે કરવાથી આપણા પિતૃઓ શાંત રહે છે અને આપણને પિતૃદોષ લાગતો નથી. તમે જ્યારે પણ તમારા પિતૃઓ માટે કોઈ યજ્ઞ કરાવતા હોય, પૂજા કરાવતા હોય, ત્યારે તમારે પ્રાર્થના કરવાની કે હે ભગવાન ભોળાનાથ, હે ભગવાન વિષ્ણુ, મારા પિતૃઓનું કલ્યાણ થાય હંમેશા. જો કદાચ તે નર્ક યોનિમાં હોય તો તે સ્વર્ગ યોનિમાં આવી જાય, એવી રીતે તમારે પ્રાર્થના કરવી. અને બે હાથ જોડી અને તમારે તમારા પિતૃઓને પ્રાર્થના કરવી કે હે પિતૃ દેવતાઓ, તમારા આશીર્વાદ હંમેશા અમારી ઉપર બની રહે, અમારા જીવનમાં ક્યારે પણ કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ ન આવે. અમે તમારા માટે યજ્ઞ કરીએ છીએ, પૂજા કરીએ છીએ, તર્પણ વિધિ કરીએ છીએ, તે બધું તમે માન્ય રાખો. આવી રીતે તમારે જેટલું પણ બની શકે એટલું તમારે પિતૃઓ માટે કરવું. જો તમે કંઈ પણ ન કરી શકતા હોય તો ફક્ત તમારે મંત્ર જાપ કરવો. મંત્ર જાપ કરવાથી પણ આપણા પિતૃઓ સંતુષ્ટ પામે છે. અહીં આપણે આ વીડિયો સમાપ્ત કરીએ છીએ.